નમસ્કાર દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી નવી સિસ્ટમ અત્યારે ત્રાટકી ચૂકેલી જોવા મળી છે અને આ સિસ્ટમ અત્યારે ભુવનેશ્વરના વિસ્તારોમાં પોતાનું ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. પરંતુ તેના આજુબાજુના વિસ્તારો જેમાં વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારની અંદર સાથે સાથે અલ્હાબાદનો વિસ્તાર, ધાનબડ અને ઢાકાના વિસ્તારોમાં પણ આ સિસ્ટમનું સાયક્લોનિક પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે અને આ વિસ્તારોમાં અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર દબાણ સિસ્ટમનું વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર પણ હવાનું હળવું દબાણ મજબૂત બનીને ડીપ ડિપ્રેશન સક્રિય કરીને અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે સિસ્ટમની અત્યારે નવી રચના કરતું જોવા મળ્યું છે અને આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવા અંગેનું પણ મોટું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર વરસાદીય સિસ્ટમનો હવે નવો એક રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાત ઉપર આજથી લઈને આવનારા પાંચ દિવસની અંદર સતત મોટા પલટાવો ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાના છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ વિસ્તારો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આગામી પાંચ દિવસોની અંદર જળબંબાકારથી લઈને ધોધમાર વરસાદ વરસવાની પૂર્વાનુમાન અને મોટી આગાહી દર્શાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડની સાથે અત્યારે વીજળીના ચમકારાની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે કડાકા ભડાકા સાથે ગુજરાતમાં નવી સિસ્ટમની ભારેથી લઈને અતિ ભયંકર અસરો ગુજરાત રાજ્ય ઉપર હવેથી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતની અંદર સિસ્ટમનો પટ્ટો ઘેરાઈને અત્યારે ભારે જોર દર્શાવતા હોય તેમ ગુજરાતમાં કાળા વાદળો ઘેરાઈને સંપૂર્ણ ગુજરાત રાજ્ય ઉપર ભયંકર અત્યારે વાદળોના જોર વધતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટતું જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયામાંથી ગુજરાત તરફ આગળ વધી રહેલા તીવ્ર પવનોના કારણે પણ અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સક્રિય બનેલી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આવનારી ચોવીસ કલાક અતિ ભારે સાબિત થાય તેવા પણ મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. બંગાળની ખાડીની સિસ્ટમ હવે ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારા બે દિવસોની અંદર દરિયાકાંઠાએ વિસ્તારોની અંદર અને સરહદી જિલ્લાઓની અંદર ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. સાથે સાથે લો પ્રેશર સિસ્ટમની અસરો ગુજરાત રાજ્ય ઉપર તીવ્ર બનતી હોવાના કારણે આ લો પ્રેશર સિસ્ટમ ગુજરાતમાં વરસાદનું નવું વહન લાવીને આવી શકે છે અને ગુજરાતમાં અટવાયેલું લાંબા સમયથી ચોમાસું હવે ધીમી ગતિએ આગળ વધતું જોવા મળ્યું છે. ચોમાસું સક્રિય બનેલું જોવા મળ્યું છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર જે રીતે ઓગસ્ટ મહિનામાં જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો હતો, તેવી જ રીતે હવે સપ્ટેમ્બરના બીજા અઠવાડિયાની અંદર પણ ગુજરાત રાજ્યની અંદર અનેક જિલ્લાઓમાં સાતથી લઈને તેર ઇંચ સુધીના વરસાદ પડવાનું મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે ફિલિપાઇન્સ અને વિયેતનામના વિસ્તારોમાં ત્રાટકેલું યાગી નામનું વાવાઝોડું પણ અત્યારે ભયંકર બનીને ભારત દેશ તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આમ એક તરફ બંગાળની ખાડીના દરિયાની અંદર નવી સિસ્ટમ ત્રાટકેલી જોવા મળી છે અને બીજી તરફ વાવાઝોડું હવે ભારત દેશ તરફ ગતિ કરતું જોવા મળ્યું છે, જેના કારણે ભારત દેશના અનેક રાજ્યોની અંદર આજથી લઈને આવનારા પાંચ દિવસોની અંદર મોટા પલટાઓ સાથે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘગર્જના થતી હોય તેમ અનેક રાજ્યોમાં વીજળીના ચમકારાને કડાકા ભડાકાની વચ્ચે ગુજરાત ઉપર અનેક રાજ્યોમાં રીતસરનું આભ ફાટતું હોય, અનેક રાજ્યો પાણીની અંદર ડૂબતા હોય તેવો માહોલ પણ જોવા મળી શકે છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે અત્યારે યાગી નામનું વાવાઝોડું વિયેતનામના વિસ્તારોથી હવે ધીમી ગતિએ આગળ વધીને મ્યાનમાર અને થાઇલેન્ડના વિસ્તારોમાં જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તે જ સમયગાળા દરમિયાન બંગાળની ખાડીની સિસ્ટમ પણ અત્યારે બાંગ્લાદેશના વિસ્તારોથી લઈને મધ્ય ભારતના વિસ્તારો ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, ધાનબાદ, ઢાકાના વિસ્તારોમાં પણ અતિ ભયંકર દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતી આ નવી સિસ્ટમો જોવા મળી છે, જેના કારણે સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તારો તરફ પણ અત્યારે ફેલાયેલો જોવા મળ્યો છે અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે મોટા પલટાઓ આવતા જોવા મળવાના છે. રીતસરનું ગુજરાતની અંદર મેઘરાજા ફરી એકવાર તોફાની બેટિંગ કરતા હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં તબાહી મચતી જોવા મળશે, જેના કારણે ગુજરાતમાં આજથી લઈને આવનારી દસ અને ખાસ કરીને તેર તારીખ સુધીની અંદર અનેક જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથેને જળબંબાકાર વરસાદ વરસવા અંગે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર નકશાની દ્વારા માહિતી જાહેર કરવામાં આવી છે અને જેમાં કયા જિલ્લાની અંદર આજે કેવો વરસાદ ખાબકતો જોવા મળશે, સાથે જ આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ગુજરાતની અંદર કેવું વાતાવરણ જોવા મળશે જે અંગેની પણ વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારત મોસમ વિભાગ દ્વારા ગુજરાતની અંદર આ માહિતી અપડેટ કરવામાં આવી છે અને ગુજરાતના આ જિલ્લાઓમાં આજે રીતસરનું મેઘતાંડવ થવાને લઈને આ વિસ્તારોમાં તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આજથી લઈને આવનારી અગિયાર તારીખ સુધીમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં મોટા પલટાઓ આવીને જોર દર્શાવતા જોવા મળી શકે છે અને ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતમાં આજથી લઈને આવનારી અગિયાર તારીખ સુધીમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં આભ ફાટતું હોય તેમ થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, ભારે મેઘગર્જનાની ચેતવણી ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે અને અતિ ભયંકર મેઘગર્જના થવા અંગે યલો એલર્ટ પણ ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. અને સાથે જ નવી અપડેટની અંદર ગુજરાતની અંદર બારે મેઘ ખાંગા થાય તેવા ભયંકર વરસાદ પડવાને લઈને આજે ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો આમ ગુજરાત રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમની અસરો વધવાના કારણે આજરોજ અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકતો જોવા મળશે. સિસ્ટમની ભારે અસરો અને સિસ્ટમનું જોર ગુજરાતની અંદર વધતું હોવાના કારણે, સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે આગામી કલાકોમાં સાબરકાંઠાના જિલ્લામાં, અરવલ્લીના જિલ્લાની અંદર, મહીસાગર અને દાહોદના જિલ્લામાં ભારે વરસાદ પડવા અંગે ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આ જિલ્લાઓમાં આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદના જિલ્લામાં ભારે વરસાદ પડવાને લઈને આજરોજ તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે તે ઉપરાંતના બાકીના જિલ્લાઓની અંદર પણ હળવાથી ધીમા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તોફાની પવનો ગુજરાત ઉપર આજે ફૂંકાતા જોવા મળવાના છે અને આ તોફાની પવનોની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ભરૂચના જિલ્લામાં, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, તાપીનો જિલ્લો, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર આજે ગાજવીજ સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ આ જિલ્લાઓમાં અસરો કરતા જોવા મળશે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરનો જિલ્લો, મોરબીના જિલ્લાની અંદર, દાહોદના જિલ્લામાં, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના જિલ્લાની અંદર, રાજકોટના જિલ્લાની અંદર, જામનગરનો જિલ્લો, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના જિલ્લાની અંદર પણ મોટા પલટાઓ આજે આવતા જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં આજથી લઈને આવનારી અગિયાર તારીખ સુધીમાં ગાજવીજ સાથે હળવાથી ધીમા વરસાદ વરસવાનું પૂર્વાનુમાન સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજરોજ મોટા પલટાઓ આવીને જોર દર્શાવતા હોવાના કારણે અહેમદાબાદનો જિલ્લો, ખેડાના જિલ્લાની અંદર, આણંદના જિલ્લામાં, દાહોદના જિલ્લાની અંદર, છોટાઉદેપુર અને પંચમહાલના જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી અને પૂર્વાનુમાન અત્યારે ગુજરાતના મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તો કચ્છની અંદર પણ સિસ્ટમનો પટ્ટો અત્યારે ઘેરાઈને ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર વિસ્તારોની અંદર કચ્છની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળી છે અને જેના વચ્ચે કચ્છની અંદર આજે પવનોની તીવ્રતા સાથે હળવાથી ધીમા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ખાસ કરીને ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લામાં હળવાથી ધીમા વરસાદની આજે આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આવતીકાલ એટલે કે દસ તારીખ દરમિયાન બનાસકાંઠાના જિલ્લાની અંદર, સાબરકાંઠાના જિલ્લામાં, અરવલ્લીના જિલ્લાની અંદર, મહીસાગર અને દાહોદના જિલ્લામાં પણ આવતીકાલ માટે ભારે વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને અગિયાર તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં તીવ્ર અસરો વધતી હોવાના કારણે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરના જિલ્લાઓની અંદર અગિયાર તારીખ માટે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને આજથી લઈને ગુજરાતની અંદર આગામી અગિયાર તારીખ સુધીની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘગર્જના વધતી જોવા મળશે. ઠેર ઠેર જિલ્લાઓની અંદર વીજળી કડાકા ભડાકા કરતી જોવા મળી શકે છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો હોવાના કારણે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતને સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે મેઘગર્જના થવા અંગે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતના અનેક પંથકોની અંદર આજથી આવનારી અગિયાર તારીખ સુધીની અંદર ભારે જોર વધતું જોવા મળશે અને નવી અને તાજી આગાહી પ્રમાણે ગુજરાતમાં હવે હળવી લો પ્રેશર સિસ્ટમ અને ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે ગુજરાતની અંદર રીતસરનું યલો એલર્ટ પણ આ વરસાદો આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે.